આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
તિરંગો એટલે સમગ્ર ભારતીયોની આન બાન ને શાન. તિરંગો એટલે એકતા અને અખંડિતતાનું પ્રતીક. અને આ તિરંગા યાત્રા દ્વારા આપણા વીર સૈનિકો, આપણા વીર જવાનો, આપણા સશસ્ત્ર દળો અને આપણા ખુફિયા એજન્સી અને આપણા વૈજ્ઞાનિકોએ જે ઓપરેશન સિંદૂર દ્વારા સમગ્ર આતંકવાદને જે જડબાતોડ જવાબ આપ્યો છે, એ માટે થઈને આ તમામ લોકોનું મનોબળ વધારવા માટે થઈને એમને સલામ કરવા માટેનો દરેક ભારતીયોની જે ઈચ્છા હતી એ માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર એટલે દરેક નારીનું આન બાન અને શાન. ઓપરેશન સિંદૂર એટલે આતંકવાદનો જડબાતોડ જવાબ. ઓપરેશન સિંદૂર એટલે ભારતની નીતિ, નિયતિ અને ભારતે જે આતંકવાદને જવાબ આપ્યો છે એની સામે ભવ્યથી ભવ્ય વિજય મેળવ્યો છે એટલે ઓપરેશન સિંદૂર. અને એટલા માટે થઈને આ તિરંગા યાત્રા દ્વારા દરેક ભારતીયો રાષ્ટ્ર પ્રથમ, રાષ્ટ્રહિત પ્રથમ એ માધ્યમથી આ તમામ આપણા વીર જવાનોને, તમામ સૈનિકોને એનું મનોબળ વધારવા માટે થઈને અમે પણ આપની સાથે છીએ, અમે પણ આતંકવાદ સામે આપની સાથે છીએ એવું દેખાડવા માટે થઈને આ તિરંગા યાત્રાના માધ્યમથી એક રાષ્ટ્રીય એકતા અને આપણા રાષ્ટ્રહિતની વાત કરવામાં આવી રહી છે. ત્યારે સર્વ લોકોને સૌ પ્રથમ તો આપના માધ્યમથી હું સલામ કરું છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ નીચે આ તમામ વીર સશસ્ત્ર દળોએ જે ઓપરેશન સિંદૂરના માધ્યમથી ભારતનો પરચો સમગ્ર વિશ્વને બતાવ્યો છે, આતંકવાદની સામે જડબાતોડ જવાબ દીધો છે, ત્યારે ટેરરિઝમની સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે, ત્યારે આ માધ્યમથી તમામ ભારતવાસીઓ એક થઈને ટેરરિઝમ સાથે અમે પણ આપની સાથે છીએ અને આવા એક પણ આતંકવાદીઓને છોડવામાં નહીં આવે એ માટે થઈને તમામ સૈનિકોને સલામ કરવા અને એનો મનોબળ વધારવા માટે થઈને આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપ સૌ જોઈ રહ્યા છો એમ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન, રાષ્ટ્રપ્રેમી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ એમના સાહસ અને શૌર્ય અને આયોજનના સ્વભાવના લીધે ઓપરેશન સિંદૂરનું જે સફળ આયોજન થયું અને આપણી સેનાએ જે અભૂતપૂર્વ સાહસ, પ્લાનિંગ દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસી અને આતંકવાદી ઠિકાણાઓનો નાશ કર્યો, એને આપણે ભારત દેશની પ્રજા, જે રાષ્ટ્રપ્રેમી જનતા છે, એ આ વાતને બહુ સારી રીતે લઈ રહી છે અને ભારત દેશ આખો આપણી સેનાની સાથે છે, આપણા યશસ્વી વડાપ્રધાનની સાથે છે. આપણી લાગણી અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આ તિરંગા યાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું છે. આપ જોઈ રહ્યા છો, સ્વયંભૂ ઉત્સાહ છે. રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. અમે સૌ ભારત દેશની સેના સાથે છીએ, વડાપ્રધાનની સાથે છીએ, એ વાતને બતાવવા માટે અહીંયા લોકો એમ સ્વયંભૂ આવી રહ્યા છે અને આપ હમણાં રેલી ચાલુ થશે ત્યારે આપ જોઈ લેશો કે કેટલી મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાઈ રહ્યા છે. લોકોમાં એક અભૂતપૂર્વ ઉત્સાહ છે અને આપણી સેના પ્રત્યે એક કૃતજ્ઞતાનો ભાવ છે, લાગણી છે, પ્રેમ છે, બતાવવા માટે આ તિરંગા યાત્રામાં સૌ કોઈ જોડાઈ રહ્યા છે.